YouTube family, good morning. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય મા ઉમિયા માતા. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આપણે બી આ શ્લોક બોલી રહ્યા છે, પાછળ આપણી જોડે આ શ્લોક ચાલુ. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો વેદુભાઈ માટે અહીંયા મેથીના થેપલા બની રહ્યા છે, દહીં થેપલા ગરમ ગરમ. અને વેદુભાઈ સ્મોલ માટે બિસ્કિટ પડ્યા છે, પણ કે મારા નથી લઈ જવા, તો એ બીજો નાસ્તો કરવાનો. વેદુ, વેદુ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. વેદુભાઈ આજે વહેલા ઉઠી ગયા છે. એના પપ્પાએ કાલ કીધું હતું, તો એની જાતે એલાર્મ, અમે નહીં ઉઠાડીએ, તો ઉઠી ગયો છે. તો આજે તો 7:45 વાગે રેડી થઈ ગયો છે. ખાલી એને પ્રોટીન પાવડર પીવડ્યો છે, ચા જતી ફેર પીશે. તો એના ફટાફટ આપણે થેપલા બનાવી દઈએ. ઘડિયાળ આપણી આગળ છે, એટલે 7:33 થઈ છે. તો ચલો, અને અહીંયા આપણે ભજન સાંભળીએ છીએ અને આપણું કામ કરતા જઈએ છીએ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Hello everyone, myself Ravi Patel. આજે વાગ્યા છે, આજે કઈ તારીખ થઈ?
આજે તારીખ ખબર નથી, હું કહું.
બોલ, આજે તારીખ ખબર નથી.
17, બુધવાર.
ગુડ મોર્નિંગ એવરીવન, જય સ્વામિનારાયણ બધાને, દરેક સબસ્ક્રાઈબરને, દરેક મિત્રોને, દરેક ફેમિલી મેમ્બરને મારા જય સ્વામિનારાયણ. આજે તારીખ છે 17 અને બુધવાર.
અને બુધવાર.
ઘડિયાળમાં વાગ્યા છે 8. જય સ્વામિનારાયણ ઉર્મિલાબેન, મજામાં?
મજામાં.
શું કરીને આવ્યા?
પીપળે પાણી ચડે.
પીપળે પાણી ચડીને આવી ગયા છે. હવે આપણે વેદુને મળીશું. જય મા ઉમિયા માતા. વેદુ, વેદુભાઈ રેડી સ્કૂલ જવા માટે? એકદમ રેડી? બેગ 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 થઈ ગઈ? ઓકે, આપણે મળીએ 5 મિનિટમાં. Bye bye.
જય સ્વામિનારાયણ. મારું કામ પતી ગયું, હું આવી બહાર જય સ્વામિનારાયણ કહેવા. તો જો મોર્નિંગમાં બહાર ઠંડી ઠંડી ઠંડી. લાલી આવી, લાલી. તો ચલો, આપણું કામ પતી ગયું. બધા માટે ફરારી થેપલા બનાવી દીધા છે. જેને નાસ્તો કરો એના પપ્પા થેપલા ખાઈને ગયા છે અને વેદુભાઈએ આજે પ્રોટીન પાવડર પડ્યો એટલે એને ચા નથી પીધી. એના થેપલા ભરી દીધા, દહીં થેપલા, બરોબર. તો ચલો, આપણે હવે કિચન સાફ કરી દઈએ. થેપલા બનાવે તો પછી મળીએ અને પૂજા પૂજા કરી લઈએ આપણે. હવે ફ્રી, આપણો લાલો ગયો સ્કૂલે અને હવે આપણા લાલજીની પૂજા કરીએ અને આપણા હું બધી પૂજા પૂજા કરી લઈએ, પછી મળીએ. અને જો અમે થેપલા બનાવીએ.
મોર્નિંગમાં થેપલા. એ લોકોએ નાસ્તો કરી દીધો અને અમારા મમ્મીના અને મારા બેના થેપલા છે અને આ ચટણી જેને ખાવી હોય, બરોબર? તો ચલો, પછી મળીએ આપણે. વાગી ગયા છે.
ઈમાની બ્રધર સાહિબાગ.
1:30 વાગી ગયા છે ને વેદુભાઈ આજે 1 વાગે છૂટી ગયા છે, કેમ કે સ્કૂલોમાં આજે ન્યૂઝમાં આવી રહ્યું છે બોમ્બ ધમકી આપી છે સ્કૂલ ઉડાડવાનું અમદાવાદમાં.
હાલો. હા, બોલો.
તો સ્કૂલમાંથી મેસેજ આવ્યો હતો, તો વેદુભાઈને આપણે વહેલા લઈ આવ્યા હતા. તો વેદુભાઈ 11:45 વાગે મેસેજ આવી ગયો હતો, તો એના પપ્પા ફટાફટ લઈને આવ્યા. તો આમ તો હવે 2 વાગ્યા પછી છૂટો. તો વેદુ એમ કહે છે અમારી બેગ બી ચેક કરી હતી લંચ પછી. તો ચલો આપણે વેદુને મળીએ. હે વેદુ, ત્યાં સ્કૂલમાં ત્યાં બેગો ચેક કરી હતી પછી?
લેગો.
બેગ.
લેગો ચેક કરે.
Bag, bag.
Lego કે છે પપ્પા તો.
બેગ ચેક કરી દઈને આ જમવા બે.
તું લેગાની વાત કરશો.
અય અય. બોલ ના.
ઘી નાખવું પડશે ને?
હે વેદુ, મરચા ખાવા છે ને જોડે પડ્યા છે તરેલા મોરા. વેદુના કેટલા વાગે મેસેજ આવ્યો તો?
मीम बन गया मीम।
આ ટ્યુશન નહીં જવાનું વેદુ?
फनी के चक्कर में ना इस बनी को उसकी नैना नहीं स्टैंडर्ड्स होंगे ना।
આજે વેદુભાઈ રજા રજા. ટ્યુશનમાંથી મેસેજ નહીં આવ્યો પણ હો.
सबसे पहले अपना इंस्टा खोल और डीपी चेंज कर।
તને બહુ તારે બહુ તને ટોપર.
સ્કૂલમાંથી મેસેજ આવ્યો. ટ્યુશન મોકલવાનું લા?
આ નીચે જોડાઈ જાય.
હે, ટ્યુશન અને કાલે સ્કૂલ મોકલવાનું?
મેસેજ આવે તો મોકલવાનો.
અને કાલ સ્કૂલ?
મેસેજ.
હું તો જાઉં થઈ ગઈ છે. મી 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 અહીંયા અહીંયા છીએ.
અમે ફ્રૂટ લીધા, સફરજનને દાડમ.
અમે બૂટ લીધા, સફરજન દાડમ લીધા. અહીંયા પડ્યા છે.
અહીં નીચે છે તો બતાવો.
આ ગાડી આવી છે એટલે છે ને, શું કહ્યું? અલા જીપ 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 આવી ગઈ.
સફરજનને મસ્ત મજાના દાડમ લઈ લીધા. ચલો, દાડમને સફરજન લઈ લીધા અને વેદુભાઈને લઈને આવ્યા પછી વેદુભાઈ રમવાના આવી ગયા. જો, આ બધું મૂકી, આમ મૂકી રમવાના આવી ગયા, એટલે આપણે બધું સરખું હવે કરી દઈએ અને દીવાબત્તી કરી દઈએ. બા તો હીરફિયાના ઘરે ગયા છે, હમણાં તો ગયા હતા પરથીમાં પાછા. તો ચલો ભાઈ, આપણે સરખું કરી દઈએ, પૂજા પૂજા કરી લઈએ મસ્ત આરતી બારતી, પછી મળીએ.
Bye bye. આપણે બહુ દીવાબત્તી વિવાબત્તી કરી દીધી છે અને હવે આપણે મઠિયા તળી રહ્યા છે. મઠિયા પડ્યા હતા આપણા ઘરે, તો આજે મઠિયા તળી દઈએ. વેદુ કે મારે જમવાની ઈચ્છા નથી. વેદુએ મોડું જમ્યું છે તો જમવાની ઈચ્છા નહીં, તો મઠિયા અને ચા. તો આ તેલ મૂકી દીધું છે અને મઠિયા તળી લઈએ. ચલો, ફ્રાય કરી દઈએ આ મઠિયા. તો પછી મળીએ આપણે. મઠિયા તળીને તમને આમાં ભરીને બતાવીએ. ચલો, આપણે મઠિયા તળી દીધા છે અને હવે આ ડબ્બામાં ભરી લઈએ આપણે. ચલો, બધું મઠિયા ખાધા ને? હા,
વેદુ વેદુ ના કર.
શું કે છે મને? વેદુ વેદુ નહીં કહેવાનું. વેદુભાઈ મઠિયા જોઈને ગાંડા થઈ ગયા કે હે ને વેદુભાઈ? હા, ભરાઈ ગયો મઠિયાનો. આ બે મઠિયા રહી ગયા બહાર, તો ચલો મૂકી દઈએ. વેદુ મઠિયા બહુ ભાવે છે વેદુભાઈને. અમારે આમાં વેદુભાઈ મઠિયા બહુ ભાવે છે, એટલે મઠિયા પડ્યા હતા તે તરી કાઢ્યા. બે પેકેટ લાવ્યા હતા. તો ચલો, રોજ સવારમાં મોર્નિંગમાં વેદુભાઈ અમારા ખાશે. તો ચલો, વેદુભાઈએ નાસ્તો બાસ્તો કરીને ગયા ચોકમાં રમવા. વેદુભાઈ, લાઈક કરજો. બોલ, અમારો બ્લોગ સારો લાગે તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
ઓકે, વેદુભાઈએ કહી દીધું. અને ગુડ નાઇટ.
Good night.
શું કરો છો?
હાલો.
હા, એ શું થાય?
હડી હડી.
અઢી તે 9:30 થઈ ગયા. હવે 10 મિનિટ અમારા ઘડિયાળ આગળ છે, એટલે અમે બધા બાય બાય. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરના અને અમારા બ્લોગ શેર કરજો. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. હવે કાલે મળીશું આપણે.